નમસ્કાર દોસ્તો, આજે થઈ છે 31 જુલાઈ અને ગુરુવાર. આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે આજે ફરી વખત સિસ્ટમનો યુટર્નના કારણે ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર વરસાદનું છે એ અતિ ભારે જોર જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદની હજુ પણ સંભાવના બોલાઈ રહી છે? જી હા દોસ્તો, બંગાળના મહાસાગરમાંથી આવેલ લો પ્રેશરના કારણે અત્યારે આ સિસ્ટમ મધ્યપ્રદેશ, રાજસ્થાનના ભાગોની અંદર ઉપર નીચે થઈ રહી છે, જેના કારણે ફરી વખત આ સિસ્ટમે એક નાનો ટનલ લીધો છે, જેના લીધે ગુજરાત રાજ્યના જિલ્લાઓમાં ફરી આજે ભારે વરસાદની સંભાવનાઓ ઊભી થઈ રહી છે. ગુજરાત રાજ્યના અત્યારે દક્ષિણ ભાગના વિસ્તારોથી લઈ અને સૌરાષ્ટ્ર, ઉત્તર પૂર્વના પશ્ચિમી ભાગના વિસ્તારો સુધી છે વરસાદ પડી રહ્યો છે. હાલ મિત્રો અત્યારનું ગુજરાતનું લાઈવ સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો છો. દોસ્તો તમને બતાવી દઈએ છીએ કે અત્યારે જો કોઈ આ સિસ્ટમ રાજસ્થાનના ભાગો પરથી પોતાના કેન્દ્રમાંથી વાદળો ધીમે ધીમે પૂર્વના અને દક્ષિણી તેના વિસ્તારોની અંદર ઘા કરી રહ્યા છે અને તે જ અત્યારે મિત્રો વરસાદની સિસ્ટમ છે એ વધારી રહી છે. જેમાં ગુજરાત રાજ્ય ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે આ વિસ્તારોની અંદર ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર પહેલાં સવાર દરમિયાન ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાલનપુરથી સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારોની અંદર દોસ્તો તમે જોઈ શકો છો એ પ્રમાણે વાદળો જોવા મળી રહ્યા છે. ગુજરાત રાજ્ય ઉપર પણ અત્યારે વરસાદની જે સિસ્ટમ છે એ જોવા મળી રહી છે. તો ખાસ કરીને મિત્રો અત્યારે વાદળો છે એ હળવાથી વરસાદની ઝરમર ગતિવિધિ સાથે અને હળવે પછી દોસ્તો આજે ઘરની બહાર નીકળતા પહેલાં અમારા આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે મિત્રો આપણે જાણીશું કે આજે રાજ્યના કયા વિસ્તારોમાં હવામાન વિભાગે ધોધમાર વરસાદની આગાહી કરી છે. બીજી તરફ રાજ્યની અંદર આગામી કલાકોની લઈને સાથે આગામી દિવસોને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની જે નવી નકોર આગાહી છે એ જોઈએ. આ વરસાદની રાઉન્ડની અંદર દોસ્તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર સારો વરસાદ નથી નોંધાણો, તો જાણીશું કે રાજ્ય સરકાર દ્વારા અન્ય વિસ્તારોની અંદર કચ્છ માટે આવનારા દિવસો માટે કેવા પ્રકારના વરસાદ પડી શકે છે, ક્યારે વરસાદની ફરી વખત પડી શકે છે. વરસાદને લઈને ગુજરાત રાજ્યના દરેક મિત્રો માટે છે એ મનમાં પ્રશ્ન છે કે ક્યારે હવે વરસાદ ધોધમાર પડશે. તો એ જાણવા માટે મિત્રો તમે નીચે કમેન્ટ બોક્સમાં છે એ total mahiti યુટ્યુબ ચેનલમાં સર્ચ કરી અને કમેન્ટ બોક્સમાં ચડાવી દેજો. હવે ત્યાર પછી જોઈએ તો ખાસ અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરવાનું ભૂલતા નહીં. તો તમને સક્રિય સિસ્ટમો અંગેની માહિતી આપીએ છીએ. 24 કલાકની અંદર દોસ્તો ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ છે એમાં સૌથી વધારે દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી રહેલ છે, જે જેમાં ગઈકાલે વલસાડમાં ડાંગ, તાપી, નવસારી, વ્યારા લાગુના વિસ્તારોથી માંડી નર્મદા સુધી અને પૂર્વ ગુજરાતના પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર લાગુના વિસ્તારોમાં 1થી 1.5 તો અમુક સેન્ટરોની અંદર 2-2 ઇંચ સુધીના વરસાદ છે એ પડ્યો છે. જો સૌરાષ્ટ્રની અંદર દોસ્તો આ વરસાદની રાઉન્ડની અંદર છે એ ધારિયા જેવો વરસાદ નહીં પડે તો એમ છતાં ગઈકાલે ભાવનગર, કેટલાય પાલીતાણા, સોનગઢ, વલભીપુર આજુબાજુ વિસ્તારના હળવો વરસાદ પડ્યા અને ચારે પરથી છે એ બાજુએથી અત્યાર સુધી જાણી લો છે કે આજે ગુજરાત ઉપર હવામાન વિભાગની જેમાં પણ આગાહી છે. એ આગાહીના ભાગરૂપે ગુજરાત રાજ્યના વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બનવાના કારણે આ વાદળછાયું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. હવે અત્યારે તમને દર્શાવી દઈએ તો એક સિસ્ટમ છે અત્યારે રાજસ્થાન અને ઉત્તર પ્રદેશના બોર્ડર લાગુના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. આ પ્રકારે રાજસ્થાન ઉપર છે લાગુના વિસ્તારો ઉપર જોવા મળી રહ્યા છે અને આ સિસ્ટમ થોડુંક યુટર્ન લઈ અને કેટલીક નાની મોટી આગળ પાછળ થઈ રહી છે, જેના કારણે ગુજરાત રાજ્યના આજે ઉત્તર ગુજરાત લાગુના પૂર્વથી લઈ સૌરાષ્ટ્ર અને કચ્છ માટે કેવી વરસાદની આગાહી એ જાણતા પહેલાં હવામાન વિભાગની આગાહી જોઈ લઈ, અમદાવાદ મોસમ વિજ્ઞાન વિભાગની આગાહી પણ જોઈ લઈએ કલાકો સુધી. સાથે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે શા માટે જોવા મળી એનું હજી રહસ્ય છે બહાર આવ્યું નથી. ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરના અને દક્ષિણી ગુજરાતના એમાં પણ નવસારી, વલસાડ, ડાંગ અને તાપી, નર્મદા પંથકોની અંદર સરહદી હવાઓની અંદર વિભાગ અંદર તરફ છે એ આગળ ગુજરાત રાજ્યમાં વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે એ લેવા જવા માટે જાણીશું. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે 75% સુધીના વિસ્તારોની અંદર વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ સાથે એક લો પ્રેશર એરિયા છે એ ઉત્તર ગુજરાત અને ઉત્તર ભારતના વચ્ચેના જે રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. 75% સુધીના વિસ્તારોની અંદર વરસાદની વાતાવરણ છે જોવા મળી શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજે હવે દોસ્તો હજુ પણ 31 જુલાઈના દિવસે પણ હજુ લો પ્રેશરની અસર અને ભેજના કારણે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે રોકાણો છું તો આવનારા કાલ સુધીમાં જો ગુજરાત રાજ્યમાં વરસાદી સિસ્ટમના કારણે રોકાવાનું થાય તો ઘેરે આવવાની છે એ માહિતી જાણી લેજો. ગુજરાત રાજ્ય ઉપર આકાશમાં અંધારપટની જેમ માહોલ છે જોઈ શકો છો. પહેલી, બીજી ત્રણ પેટર્ન છે જોવા મળી રહી છે. ત્રીજી પેટર્નની અંદર ગુજરાત ઉપર દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી અને વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બની કરાવવો પડે અને વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ પણ જોવી પડે. તો વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે ગુજરાત રાજ્ય ઉપર આગળ વધશે અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે આ સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બની અને ધોધમાર વરસાદ લાવશે. જેમાં આવનારી 3 તારીખ સુધી છૂટોછવાયો હળવોથી મધ્યમ વરસાદ શરૂ રહે તે પ્રકારની અત્યારે દોસ્તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા છે એ આગાહી કરવામાં આવી રહી છે. તો તમને જણાવી દઈએ કે વિવિધ મોડલના ભાગરૂપે અંદરની અત્યારની અને સક્રિય સિસ્ટમોની છે એ ચિઠ્ઠી બનાવી અને વાતાવરણની અંદર જે વોટ્સઅપ છે, વોટ્સઅપ નંબર એમાં શેર કરી અને બીજું પેમેન્ટ છે એ પણ કરાવો. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સિસ્ટમના કારણે વરસાદ છે એ ધીમો પડતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદરથી આગળ આવતા આ સિસ્ટમ છે એ મજબૂત બનશે અને નક્કી આવી આ સિસ્ટમો છે એ સંભાવનાના કારણે સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપરથી એક નાનો યુટર્ન લેશે અને ઉત્તરીય રાજસ્થાન ભાગો તરફ ધકેલાય તે પ્રમાણેની અત્યારે તેની આગળની કલાકો છે ગતિવિધિ કરતી જોવા મળી રહી છે. ખાસ કરીને તમને જણાવી દઈએ તો દોસ્તો, આજ સાંજના સમયે સિસ્ટમના પવનના ચાર્ટ ઉપર નજર કરો તો તમે જોઈ શકો છો આ સિસ્ટમ રાજસ્થાનના ભાગો ઉપર આજે સાંજે છે ગુજરાત રાજ્ય તરફ આગળ વધી અને આગળ આવી શકે છે. તો વાતાવરણ ક્લાઇમેટ ચેન્જની અસર છે એ ગુજરાત રાજ્યની અંદર ગુજરાત રાજ્ય ટેકનોલોજીની અંદર છે એ શાખા છે, સાથે જે વેધર એનાલિસિસના જાણીતા એ કે દાસ છે એમના સાથે પણ આગાહીકારક છે એની માહિતી હોય. તો અત્યારે સાંજ સુધીનું વાતાવરણ છે એ પણ હળવું રહેશે, પરંતુ સાંજે ફરી વખત વરસાદી સિસ્ટમનો ઘેરાવો જામશે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને જ આ વર્ષે છે એ ચોમાસાના ભાગરૂપે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ લઈ લેવો. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે 2 દિવસની આગાહી સામે આવી ગઈ છે. ટૂંકા ગાળાની આગાહી પણ કહી શકાય, જે સક્રિય થઈ વાદળોનો ટ્રફ છે એ ગુજરાત તરફ આગળ વધી રહ્યો છે અને વાદળછાયા વાતાવરણની વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફરી વખત લાગુ કરવામાં આવેલ મધ્ય પૂર્વના એક દક્ષિણી વિસ્તારોથી ગુજરાતના સાબરકાંઠાના ભાગોમાં અસર કરી શકશે, જેના કારણે જોકે ગુજરાતમાં અત્યાર સુધીમાં કુલ પણ કોઈ પણ હોય વાતાવરણની અંદર દોસ્તો જે યોગ્ય ભેજ ન હોવાના કારણે સૌરાષ્ટ્રની અંદર તો નહીં પરંતુ પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં પણ ફરી આજે દોસ્તો જોઈ શકો છો એ પ્રમાણે વરસાદનું જોર છે એ વધશે ને આ સિસ્ટમનો પૂછાયેલા કેટલાય વરસાદીય વરસાદ કારણે છે એ ખેતી આધારિત સમાચાર મેળવી મેળવીને ગોતે તો વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ આવતી જોવા મળશે. ગુજરાતના પણ ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે અતિભારે જોવા મળશે.
વરસાદ જોવા મળી રહ્યો છે. એ પહેલાં.
ભુવનેશ્વરથી લઈ અને ધાનવરના અલ્હાબાદના ધાનવર, ગ્વાલિયર, જોધપુર ઉપર રાજ્ય ઉપર અત્યારે છે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ જોવા મળી રહી છે એ સિસ્ટમ મુંબઈના વિસ્તારોથી હૈદરાબાદ સુધી, વિશાખાપટ્ટનમના વિસ્તારથી બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ અત્યારે જળબંબાકારની અતિ ભયંકર વરસાદની વરસી રહી છે. આ સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે અને ગુજરાત રાજ્યમાં ઓચિંતાનો જે મોટો પલટવાર આવવાની સાથે આવનારી કલાકોની અંદર ગુજરાતમાંથી જ્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી હતી, જ્યારે ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં ખાસ કરીને આખા ઓખા બંદરથી દેવભૂમિ દ્વારકાના પંથકો, ખંભાળિયાના વિસ્તારથી ભાટિયાના વિસ્તારો ક્ષેત્રોની અંદર, ચીખલીના પંથકની ભાણવડ, પોરબંદરના વિસ્તારોથી કુતિયાના ક્ષેત્રની અંદર જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી શકે. કેશોદ, માંગરોળના વિસ્તારોની અંદરથી પણ તરાઈચના વિસ્તારોમાં, વિસાવદરના ક્ષેત્રોથી તુલસીશ્યામના વિસ્તારો પંથકો પર અંદર કોડીનારના વિસ્તારોથી ઉના અને મિત્રો સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી લઈને ભાવનગર સુધીના જે દરિયાકાંઠાના વિસ્તારો છે દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવશે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના બાકી વિસ્તારોની અંદર વધી રહેલ સિસ્ટમના તીવ્ર પરિભ્રમણને લઈને ધ્યાનમાં રાખતા સિસ્ટમનું જોર વધતું જોવા મળશે અને જેમાં પણ ખાસ કરીને રાજુલા, મહુવા, તુલસીધામ, વિસાવદર, તળાજાના જે ક્ષેત્રો છે એ ક્ષેત્રોની અંદર મુલાકાત કરાવી દો. તટીય ક્ષેત્રોની લઈને પાલિતાણા વિસ્તારોમાં ખરસિયા, ભાવનગર, સોનગઢ, અમરેલી, બાબરાના વિસ્તારોમાં, જેતપુરના વિસ્તારો ઉપરથી અત્યાર મજબૂત સિસ્ટમ આગળ વધતી જોવા મળી રહી છે. તો આમ અત્યાર સુધી મિત્રો જળબંબાકારની જે આગાહી હતી એ સાચી પણ પડી છે અને વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત ન બન્યો, તેના કારણે સિસ્ટમ નબળી પણ પડતી જોવા મળી રહી છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બનવો જોઈએ અને વરસાદી આગાહી પણ મજબૂત બનવી જોઈએ. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ચોમાસાને લઈને અત્યારે જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. તો તમે લાઈવ તોફાનની પવનની દિશા અને પલટવાની દિશા પણ જોઈ શકો છો. પવનો આગળ વધીને સૌરાષ્ટ્ર વિસ્તારોની અંદર ત્રાટકતા જોવા મળી શકે અથવા તો છેલ્લા કચ્છના વિસ્તારોની અંદર છે એ જોવા મળી શકે. તો આ પ્રકારે વરસાદની જે આગાહી છે ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી સૌથી મોટી માહિતી છે, જેમાં હવે ગુજરાતના જુલાઈ મહિનાની અંદર વરસાદની આગાહી જે છે એની જે માહિતી હોય એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો અથવા તો વોટ્સઅપ મોકલી દો, જેથી કરી ગુજરાત રાજ્ય ઉપર અત્યારે આવનારા સમયની અંદર ફરી વખત માહિતી જણાવે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર કરતી જોવા મળતી જે સિસ્ટમો છે એ પણ તમને દર્શાવીશું. તો મિત્રો આજનો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.